ઐતિહાસિક શહેર પાટણ ખાતે સો ગોળ રોહિત સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમ સમાજની મહિલાઓનું નારી સંમેલન યોજી સમાજના કુરિવાજોને તિલાંજલિ અને આ નવું બંધારણ ઘડવા માટે મહિલા શક્તિના સૂચનો મેળવીને તેના દ્વારા આગામી ટૂંક દિવસોમાં સો ગોળ રોહિત સમાજના એકસો ઓગણીસ ગામોનું નવું સામાજિક બંધારણ ઘડવા સમાજે પ્રેરણારૂપ કદમ ઉઠાવ્યું છે. પાંચસો પાટણવાળા પૈકી સો ગોળ રોહિત સમાજ સંચાલિત સંત રોહિદાસ પાટણવાળા સમાજ સુધારક કેળવણી મંડળ દ્વારા પાંચસો પાટણવાળા રોહિત સમાજ પૈકી સો ગોળ રોહિત સમાજના ઉપક્રમે સંસ્થાના પ્રમુખ કે કે સોલંકી માસ્ટરની આગેવાનીમાં એક આગવી સામાજિક સુધારણાની પહેલ કરીને સામાજિક મહિલાઓની સક્રિય સામેલગીરી અને સમાજની વાડી ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નારી સંમેલનમાં સો ગોળ રોહિત સમાજના એકસો ઓગણીસ ગામોના સામાજિક આગેવાનો, કાર્યકર્તાઓ અને મહિલાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમાજના નવીન બંધારણ માટે સુધારા અને સૂચનો સૂચવ્યા હતા અને આ નવા સામાજિક બંધારણ અંતર્ગત નારી શક્તિને તેમાં ભાગીદાર બનાવી તેમના મહત્વના સૂચનો સ્વીકાર્યા હતા અને તે પ્રમાણે આગામી ટૂંક દિવસોમાં સો ગોળ રોહિત સમાજના એકસો ઓગણીસ ગામોનું નવું બંધારણ બનાવીને તેનો અમલ કરવા હાથ ઊંચા કરી સૌએ સમર્થન વ્યક્ત કર્યું હતું અને મહિલા શક્તિના સથવારે સમાજમાં સામાજિક સુધારણા ક્ષેત્રે આગળ વધવા સંકલ્પના વ્યક્ત કરી હતી. રોહિત સમાજના આ નારી સંમેલનમાં કરાયેલ સામાજિક સુધારણામાં સામાજિક કુરિવાજો તેમજ અંધશ્રદ્ધા અને વ્યસનોને તિલાંજલિ આપવા સૌએ એકસૂર વ્યક્ત કર્યો હતો. નારી સંમેલનમાં ઉપસ્થિત બહેનો અને સામાજિક આગેવાનોએ જે સુધારણા અમલી બનાવવાના સંકલ્પ કર્યા તેમાં ભ્રૂણ હત્યા અટકાવી અને સમાજમાં ઘટતા જતા સ્ત્રી દરને વધારવો, મૃત્યુ ભોજન તેમજ પોત પ્રથા, સરામણું, બારમું, વારંવાર લોકાચાર જવું આવવું, કુરિવાજો ઘટાડવા અને બહેન કે દીકરીના મામેરા કે મોસાળામાં રોકડ રકમનો વ્યવહાર કરવો અને વળતર લેવું નહીં, સારા પ્રસંગોએ ઓઢામણાની જગ્યાએ રોકડ વ્યવહાર કરવો, સગાઈ પ્રસંગે છોકરી પક્ષને અપાતા મોબાઈલ, વીંટી તેમજ બિનજરૂરી ભેટ સોગાદો બંધ કરવી અને સમાજના નવા સામાજિક સુધારણાના બંધારણને અનુસરવાની સૌએ સંકલ્પના વ્યક્ત કરી હતી. આ ઉપરાંત લગ્નમાં કરવામાં આવતા હલ્દી રસમ જેવા ખર્ચાળ કાર્યક્રમો બંધ કરવા તેમજ વરઘોડામાં ડીજે અને અન્ય વાજિંત્રો બંધ કરી ઘોડા તેમજ વરઘોડા સદંતર બંધ કરવા બાબતે પણ સૌએ સામાજિક સુધારણાને સમર્થન વ્યક્ત કર્યું હતું. સો ગોળ રોહિત સમાજના પ્રમુખ કે કે સોલંકી માસ્ટર અને કારોબારી અધ્યક્ષ પ્રહલાદભાઈ વી સરસાવા અને સમાજ દ્વારા નારી શક્તિ સંમેલન યોજીને મહિલાઓના સૂચનોને આવકારી સમાજ વિકાસમાં તેમની સક્રિય સામેલગીરીને સ્થાન આપીને મહિલાઓના ઉત્કર્ષ સાથે સમાજનો ઉત્કર્ષ થાય તે માટે સામાજિક સુધારણા અંગેનું બંધારણ ઘડીને તેનું સૌ પૂરેપૂરું પાલન કરશે તેવો સંકલ્પ લેવાયો હોવાનું જણાવ્યું હતું. અને ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર સો ગોળ રોહિત સમાજે નારી સંમેલન યોજીને સામાજિક સુધારણાની દિશામાં એક પ્રેરક કદમ ઉઠાવ્યું હોવાનું જણાવ્યું હતું.
આજનો કાર્યક્રમ મહિલાઓનું સંમેલન બોલાવવાનો હતો. અમારા પાંચસો પાટણવાળા પૈકી સો ગોળ રોહિત સમાજની એકસો ઓગણીસ ગામોની બહેનો આજે એકત્રિત થઈ અને નવીન બંધારણ સુધારામાં પોતાના મંતવ્યો રજૂ કર્યા અને એ મંતવ્યોને અમે પરિપૂર્ણ કરીશું એવો એમણે આજે સંકલ્પ લીધો. ખાસ કરીને શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો, સ્ત્રી ભ્રૂણ હત્યાનો વિરોધ કરવામાં આવ્યો અને જે કુરિવાજો છે એ કુરિવાજો સદંતર અમે બંધ કરીશું એવો આજે એમણે બે હાથ ઊંચા કરી અને સંકલ્પ એમણે લીધેલ છે. આ સભા ખૂબ જ મહત્ત્વપૂર્ણ રહી અને આના આધારે અમે ભવિષ્યમાં પણ બહેનોનું ફરીથી બીજું કોઈ નવું સંમેલન બોલાવી અને એમની ભાગીદારી આ બંધારણ સુધારામાં અમે લઈશું.
સૂચનો એવા હતા કે જ્યારે લગ્ન પ્રસંગ કરવામાં આવે છે ત્યારે આ ડીજેની પ્રથા, આ વરઘોડા, આ ભોજનમાં વધારે પડતી વાનગીઓ એ બધું બંધ કરવામાં આવે. સાથે સાથે અમને એમણે એ પણ સૂચન કર્યું કે મૃત્યુ પાછળના જે કુરિવાજો છે, દાખલા તરીકે બારબાની પ્રથા, સીમાડિયાની પ્રથા, ત્યાર પછી સરાવા જવાની પ્રથા, આ પોથ, આ એવા કુરિવાજો છે કે જેની પાછળ સમય અને શક્તિ ખૂબ વપરાય છે અને સમાજનો કોઈ પણ વિકાસ થતો નથી. જો એ નાણાં સમાજના બાળકોના શિક્ષણ પાછળ ખર્ચવામાં આવે તો જ સાચા અર્થમાં સમાજ એ પ્રગતિ કરી શકે એવી એમની માગ હતી. આજની બંધારણ સુધારણાની મહિલાઓની જે અમે મિટિંગ બોલાવી, એ મિટિંગ બોલાવવાનો અમારો હેતુ એ હતો કે બંધારણ સુધારણા જે અમે જઈ રહ્યા છીએ ત્યારે મહિલા પણ એમાં ભાગીદાર હોય. જો મહિલા ભાગીદાર હશે તો જ સમાજના કુરિવાજો દૂર થશે એવું અમારું સો ગોળ રોહિત સમાજ સુધારક કેળવણી મંડળનું એક કારોબારીનું પણ મંતવ્ય હતું અને સમાજના પણ એવા પ્રતિભાવો હતા અને એ પ્રતિભાવોને લક્ષ્યમાં રાખી અમે આજે મહિલા સંમેલન બોલાવ્યું. મહિલાઓએ અમને ખૂબ ખૂબ સૂચનો કર્યા અને એમને ખૂબ ખૂબ સૂચનો દ્વારા એ તરફ જવા માટે એમને પ્રેરિત કર્યા.